હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ગરમીથી બચવા માટે એક રિફ્રેશિંગ ડ્રિંકની રેસીપી, જે કાચી કેરીમાંથી બનતું ગરમીનો કાટલો, જે બહુ જ ટેસ્ટી બને છે ને હું મારી સ્ટાઇલથી બનાવવાની છું. નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને અમારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ચલો આપણે સ્ટાર્ટ કરીશું. આપણે કાચી કેરી લેવાની છે. માર્કેટમાં કોઈ પણ કાચી કેરી મળે તે તમે લઈ શકો છો. તેને છોલી લેશું આપણે. છોલી છોલી ગયા બાદ તેને આપણે પાણીમાં મૂકી દેશું. પાણીમાંથી લઈ તેને કાપી લેવાની છે. વચ્ચેનો ગોટલો નીકાળી દેશું. આજુબાજુની બધી જ કેરી કાપીને લઈ લેશું. બધી જ કપાઈ ગયા બાદ કુકરમાં આપણે તેને બાફવા માટે મૂકી દેશું. ત્રણસો એમએલ પાણી લેશું અને બે કેરીના ટુકડા નાખી દેશું. હવે તેને બંધ કરીને મીડિયમ તાપ પર ત્રણ વિસલ વગાડી લેશું. તમે જોઈ શકો છો, સરસ બફાઈ ગઈ છે. હવે તેમાં બ્લેન્ડર ફેરવીને તેને એક રસ કરી લેશું. હવે ચાળણી લેશું, તેના તેને ગળી લેશું. હવે તેમાં માર્કેટમાં આવી લાલ સાકર મળે છે, તે સાકરને આપણે દળીને લઈ લેશું. તેમાં નાખી અને હલાવી લેશું. હલાવ્યા બાદ તેને આપણે ગેસ પર લઈ લેશું. મીડિયમ તાપ પર એને થવા દેશું. એક ઉભરા જેવું આવે ત્યાં સુધી થવા દેશું. પછી તેમાં આપણે અડધો કપ ગોળ નાખી દેશું. સંચળ પાવડર નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું. હવે તેમાં શેકેલા જીરાનો પાવડર અને વરિયાળીનો પાવડર લઈ લઈશું. હવે બધું પ્રોપર મિક્સ કરીશું. મિક્સ કરીને તમે તેનું ટેક્સચર એવું આવવા દેશું કે જે મધના ટીપા પડતા હોય તો કેવું દેખાય તેવું મધ જેવું થવા દેવું. એકદમ ટ્રાન્સપરન્ટ તમને દેખાશે. બસ હવે બે જ ઉભરા લાવવાના છે, વધારે તેને બફાવા દેવાની જરૂર નથી, કેમ કે આપણે કેરી બાફીને લીધેલી છે. બસ આટલું જ આવવા દેવું.
થઈ ગયું છે. હવે હવે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરીને આપણે એક બાઉલમાં તેને ઠંડુ થવા નીકાળી દેશું. આને તમે બાર એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં તેને આઠથી નવ મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે આપણે સર્વિંગ ગ્લાસ લઈ લેશું, તેમાં નીચે બરફના ટુકડા નાખીશું, થોડા ફુદીનાના પાન નાખીશું. આપણો તૈયાર કરેલો ગરમીનો કાટલો લઈ લેશું. તેમાં એકદમ ચિલ્ડ ઠંડુ પાણી રેડીશું. તો તૈયાર છે આપણો ગરમીનો કાટલો. ગરમીમાં તમને કેવો લાગ્યો, બનાવજો અને મને કોમેન્ટ કરજો. ઉપરથી ફુદીનાના પાન મૂકીશું.